તો જય માતાજી બધાને. પહેલાં તો અમારા નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે સારો વીડિયો બનાવ્યો છે ને ખેતી વિશે નથી બનાવ્યો, એટલે જય જવાન જય કિસાન નથી કીધું, એટલે ખાલી સંભળાયું છે તમને બધાને મેં. અને જુઓ,
અરે અહીંયા ઝાટકા મશીન વેટાડેલું છે, મારે કી બાજુ જાવું?
આ તો જો ડરી ડરીને રહેશે અને કૂદતા નથી, એમને બહુ બીક લાગે છે. તો હું તો આ
અરે મિત્રો, અહીંયા ખેડૂતોએ બીજા બાજુમાં ખેડૂતોએ ઝાટકા મશીન વેટાડેલું છે, તો મારે બાજુમાં જવું છે, તો ઝાટકા મશીન આગળ લગાડેલું છે, તો પણ હું કૂદીને હવે જઈ રહ્યો છું. ઓકે મિત્રો, તમે વીડિયો મેં જોતા હોય તો વીડિયો શેર કરો, લાઈક કરો અને ફોલો કરો.
આપણે જો લાકડા લેવા જવાનું, તમે નીચે કરો વાયર, હું નીકળી જાઉં.
ચલો આવી જાઓ, ચલો આવી જાઓ.
તો આપણે હવે લાકડા લેવા જવાનું છે બાળવા માટે. એદરા, આપણે ગુજરાતીમાં એદરા અને લાકડા ને બધું મિક્સમાં જો.
આ જો આવી ગયા મિત્રો. હવે લકડા જો, લકડા જો, જકડો મિત્રો, આમ કરો આમ કરો. જો આ સરસ મજાના લાકડા. હવે લાકડા લેવા માટે અમે લોકો આવી ગયા.
અને આપણે જો અહીંયા ગામડામાં તો બહુ સારું લોકેશન છે, બધે ચારે એક બાજુ એટલી ઝાડ ને એટલી રસકા બાજરી તમે જોઈ શકો છો. અહીંયા બી છે. જો આપણે મેં પરમ દાડે જે બ્લોક મૂક્યો હતો ને એ ઝાડ છે, એ બધી ઊભી થઈ ગઈ છે હવે ગરમીના હિસાબથી.
ચલો મિત્રો, જોસના ઠાકોરે ઓછી ગભે કરી છે, લાકડા વેણવા માટે આવી ગયા છે.
કોટો વેટી ગયો, પકડો.
કાંટા વેટી ગયા છે, કાંટા વેટી ગયા. જો હવે મને ઓછી હાલ દીધી છે.
ચી બથે જવાનું?
આગળ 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 હડો.
છેડે છેડે. તો અમારે છેડે છેડે જવાનું છે હજરા લેવા. અને અમે તો આ લઈ લીધી છે. જો ટાઈમપાસ કરવા માટે આપણે ગુટકા ખાતા નથી, મેથી ઓપારી ખાઈએ છે, કેમ કે ગુટકા ખાઈએ.
લકડા લેવા. હવે એમાંથી અંદર આવી ગયો.
તો આપણે વહીથી જવાનું છે વળી મશીનના વાયર કૂદીને. જો ઓલે સામે ઓલે ઓળો દેખાય ને, આપણે ત્યાં જવાનું લકડા લેવા માટે. બાજરીમાં જારમાં થઈને જવું પડે, તો બહુ બધું દૂર છે.
આ બાજુ લે બધું આ કરીને રાતી.
જો કેટલું સારું લોકેશન છે. અમારે તો રીલ બનાવવાની બૂમ પડી જાય અહીંયા. ફેસબુકમાં જ આપણે બધા આ બધા વિડીયો આવશે, રીલ નહીં આવે તો આપણે બ્લોગમાં ને વિડીયોમાં સપોર્ટ કરો તો તમારા બધાનો પ્રેમ જોવે.
જો આ ઝાટકા કેવું વેટાડેલું છે.
જોઈ શકો છો તમે સામે.
બસ બસ.
તો ગાઈસ, હવે આપણે લાકડા લેવા માટે ઠકણે પહોંચી જશે અને આપણે હવે વીડિયો કરીએ છીએ અહીંયા પૂરો. અને આપણે આ સોપારી ખાઈ અને લાકડા લેવાનું સ્ટાર્ટ કરી લઈએ. તો આપણો વીડિયો અહીંયા પૂરો થાય ને સારી કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક આઈડી ફોલો કરો. તો જય માતાજી.